સાંસદ વિનોદ ચાવડા અને ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીની ઉપસ્થિતિમાં ગાંધીધામમાં ઐતિહાસિક તિરંગા યાત્રા નીકળી હતી. વિશાળ મસમોટો રાષ્ટ્રધ્વજ લઈને પોલીસ આ યાત્રામાં જોડાયા હતા, એ આકર્ષણનું કેન્દ્ર બન્યું. હવે જોઈએ ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સમગ્ર દેશમાં સ્વાતંત્ર્ય પર્વનો અભૂતપૂર્વ મહિમા જોવા મળી રહ્યો છે. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પૂર્વે અનેકવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં આ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે ઠેર ઠેર તિરંગા યાત્રાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ગાંધીધામમાં પણ આજે તિરંગા યાત્રાનું અનેરું એક વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. સાંસદ અને પ્રદેશના મહામંત્રી વિનોદ ચાવડા, ગાંધીધામ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, નગરપાલિકાના પ્રમુખ તેજસ શેઠ, શહેર ભાજપના પ્રમુખ પંકજ ઠક્કર, પુનિત દુધરેજિયા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આજે વિશાળ તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં પોલીસ વડા, પોલીસ અધિકારીઓ, કલેક્ટરનો સ્ટાફ, સુધરાઈનો સ્ટાફ અને શાળાના વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ તિરંગા યાત્રામાં હાથમાં તિરંગા ધારણ કરી અને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સૌથી મહત્ત્વની વાત એ છે કે ગાંધીધામની તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાયા હતા. અનેકવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ પણ ખાસ જોડાયા હતા. તમામની ઉપસ્થિતિમાં આજે વાજતે ગાજતે બેન્ડવાજાની સુરાવલીએ વિશાળ તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. તિરંગા યાત્રા ગાંધીધામના અનેકવિધ બજારમાં ફરી ઠેર ઠેર તેમનું અભૂતપૂર્વ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું અને આ તિરંગા યાત્રાની આન બાન અને શાન જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે સુરક્ષા સાથે જોડાયેલા પોલીસ કર્મીઓ દ્વારા મોટી સંખ્યામાં મોટો 300 મીટરથી વધુ તિરંગો હાથમાં ધારણ કરી અને તિરંગા યાત્રા આ કાઢવામાં આવી હતી, જે સૌથી મોટી આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. વિશાળ તિરંગો હાથમાં ધારણ કરી અને પોલીસના જવાનો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા, જે ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બની હતી.
ગાંધીધામ શહેરની અંદર ભવ્યતા ભવ્ય તિરંગા યાત્રાનો રેલીનું આજે આયોજન કરવામાં આવ્યું છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આખા દેશની અંદર જ્યારે હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે, જેના અંતર્ગત કચ્છ જિલ્લાની અંદર પણ ઘર ઘર તિરંગો ફરકાવીએ, શહેરોની અંદર જ્યારે આ પ્રકારની તિરંગા રેલીઓનું આયોજન થઈ રહ્યું છે. ગાંધીધામ શહેરની અંદર પણ ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી, સૌ અધિકારી મિત્રો, પોલીસના સૌ અધિકારી મિત્રો, અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ, સૌ સંસ્થાઓ અને વાલા વિદ્યાર્થીઓ હજારોની સંખ્યામાં આજે અહીં ઉપસ્થિત રહી કરીને જે પ્રકારે ભવ્ય તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, બધાને હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું. તિરંગો આપણી આન બાન અને શાન છે.
તિરંગાનું સ્થાન આપણા હૃદયમાં અનેરું છે અને આજે દેશભક્તિનો માહોલ દરેક નાગરિકમાં બની રહે, જેના માટે આવા ભવ્ય દેશભક્તિના આવા કાર્યક્રમો, આવા આયોજન થતા હોય ત્યારે ગાંધીધામ શહેરના સૌ નાગરિકો આ ભવ્ય તિરંગા યાત્રામાં જ્યારે જોડાણા છે ત્યારે એમને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની હું શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
આજે ગાંધીધામ મધ્યે સમગ્ર સમાજ, સંસ્થા, શાળા, દરેક નગરજનો, દરેક સાથે જોડાઈને ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન થયું. 15મી ઓગસ્ટમાં જ્યારે આપણે દેશમાં આઝાદી મળી અને આઝાદીના પર્વની દિવસે આપણે જ્યારે ઉજવણી કરતા હોઈએ છીએ, ભાગરૂપે આપણે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આપણે જાણીએ છીએ કે ત્યારથી દરેક ભારતજનમાં દેશભક્તિ જાગે, દરેક લોકોમાં દેશ પ્રેમ જાગે, એ માટે સતત ને સતત તિરંગા માટે, આપણા દેશ પ્રેમ માટે કાર્ય કરતા રહે છે. તે અનુસંધાને છેલ્લે 2022થી હર ઘર તિરંગા અને યાત્રાનું આયોજન થાય તે દિશામાં પ્રધાનમંત્રી શ્રીના નેતૃત્વમાં યોજાઈ રહ્યું છે. તે અનુસંધાને શહેર મધ્યે પણ આદરણીય વિનોદભાઈ ચાવડા, લોકસભાના સાંસદ, એમના અધ્યક્ષ સ્થાને સુંદર મજાનું ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન થયું. હું દરેક નગરજનોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું, જેઓ આજે ઉત્સાહ અને ઉમંગ સાથે દેશભક્તિના આ કાર્યક્રમમાં સૌ સાથે જોડાયા અને સમગ્ર ગાંધીધામ આજે દેશભક્તમય બન્યું. એ માટે દરેકને હું શુભકામનાઓ પાઠવું છું, અભિનંદન પાઠવું છું અને દરેકનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.